કેમ છો બચ્ચા પાર્ટી?
મજામાં ટીચર.
મજામાં છો ને?
હા ટીચર.
ચલો, આજે આપણે એક પ્રવૃત્તિ કરવાની છે. ફળના નામ છે એ પૂર્ણ કરવાના છે. જો અહીંયા બધા ફળના નામ આપેલા છે. જો દાડમ, પપૈયું, દ્રાક્ષ, નારંગી, તરબૂચ, જામફળ, આમળા, ખજૂર, સફરજન, ચીકુ, કેરી, કેળું, અનાનસ, સીતાફળ, અંજીર, બોર, સ્ટ્રોબેરી અને શક્કરટેટી. તો તમારે શું કરવાનું છે? આમાં જે અક્ષર ખૂટતો હોય એ એ એક અક્ષર મૂકી અને ફળનું નામ પૂરું કરવાનું છે. ચલો વેદભાઈ આવે પહેલાં.
દાડમ,
હા, એમ બોલવાનું બેટા, એટલે બધાને ખબર પડે. સરસ, વાહ ભાઈ વાહ.
પપૈયું,
પપૈયું આમ રાખો, મને દેખાય એમ બેટા. સરસ, વેરી ગુડ. ચલો પછી ત્રીજામાં શું આવશે?
દ્રાક્ષ,
દ્રાક્ષ, સરસ. ચલો ચોથામાં નારંગી, સરસ.
નારંગી,
ચલો પાંચમામાં તરબૂચ, સરસ.
તરબૂચ,
ચલો ચલો પછી છઠ્ઠું, વેરી ગુડ.
જામફળ,
ચલો પછી આ શાનું ચિત્ર છે? આમળા, સરસ.
આમળા,
આ લખો આમળા. ચલો પછી આ
ખજૂર,
ખજૂર. ચલો પછી વેરી ગુડ.
સફરજન,
ચલો બધું સાચું. ચલો હવે આ લાઈન આખી વારો.
ચીકુ,
ચીકુ. ચલો લખો બેટા. સરસ. ચલો પછી કેળું, સરસ.
કેળું,
પછી અનાનસ, સરસ.
અનાનસ,
ચલો પછી સરસ.
સીતાફળ,
ચલો પછી અંજીર. શું કહેવાય એને?
અંજીર,
અંજીર. લોહી વધે ખાઈએ ને આપણે તો. સરસ. ચલો પછી બોર.
બોર, બોર,
શું છે આ? બોર લખો. ચલો ચલો પછી શું છે? સ્ટ્રોબેરી.
સ્ટ્રોબેરી,
પછી
સકરટેટ સકરટેટી,
હા, તો ર લખવાના. સરસ, વાહ ભાઈ, એટલે બરોબર. સરસ સરસ સરસ. ચલો માનવ આવી જાય, પછી રિયાન્સી બેન આવી જાય. ચલો હવે આવ્યા છે માનવભાઈ. માનવભાઈ, તમારે પણ એવી જ રીતે ફળના નામ પૂર્ણ કરવાના છે. રેડી? ચલો લખવા માંડો.
દાડમ,
દાડમ, સરસ.
પપૈયું,
હમ સરસ.
દ્રાક્ષ,
હમ
દ્રાક્ષ, નારંગી,
સર સરસ.
તરબૂચ.
Very good. દરેક આ બાજુ ધ્યાન આપો, તમારો વારો આવશે.
જામફળ.
જામફળ, સરસ. ચલો પછી આમળા.
આમળા.
ચલો પછી હમ પછી હમ સરસ.
ખજૂર. સફરજન.
ચલો આવા લાઈન.
ચીકુ.
હમ પછી
કેરી.
ક સીધો પાડવાનો બેટા, કેવો ક પાડે જોજે તે. વાકો નહીં પાડવાનો, સીધો પાડો. ચીકુ. ચલો પછી
કેરી.
કેરી. ચલો પછી કેળું, સરસ.
કેડું. અનાનસ.
હમ
સીતાફળ.
હમ
અંજીર.
હમ
બોર.
સરસ.
સ્ટ્રોબેરી.
હમ
શક્કરટેટી.
વાહ ભાઈ વાહ, ક્લેપ કરો ભાઈ માનવ માટે. ચલો રિયાન્સી બેન, પછી શિવાંગી બેન તૈયાર રહે.
મેમ પછી મેમ.
ચલો હવે આવે રિયાન્સી બેન. ચલો ફટાફટ પૂર્ણ કરવા માંડો ફળના નામ. બોલીને લખવાનું રિયાન્સી બેન. ચલો લખો.
દાડમ.
હમ મોટા અક્ષર કાઢ, વાંધો નહીં. ચલો પછી, ચલો પછી હમ પછી
નારંગી. તરબૂચ. જામફળ.
સરસ. ધીમે રહીને લખશો ને તો મસ્ત લખાશે. ચલો પછી
આંબળા.
હમ
ખજૂર.
હમ એટલે આનાથી લખ.
સફરજન.
હમ ચલો હવે આ લાઈન.
ચીકુ.
હમ ચલો પછી બીજું શું લખેલું છે? એના પછીનું કેરી લખો.
કેરી.
ચલો.
કેડું.
હમ
અનાનસ.
હમ
સીતાફળ.
સરસ.
અંજીર.
હમ
બોર.
હમ
સ્ટ્રોબેરી.
હમ
શક્કરટેટી.
હમ સરસ. ક્લેપ કરો ભાઈ.